નમસ્કાર મિત્રો, EduTech Sanskrit યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આપણે આગળ જે ધોરણ બાર sanskrit પદ્યપાઠ દસનો અભ્યાસ આપણે કરી રહ્યા છે તે જ ક્રમમાં આપણે આગળ ચાલીએ, જેમાં આપણે ત્રણ શ્લોકોનો અભ્યાસ પૂર્ણ કર્યો છે. આજે આપણે ચોથો શ્લોકનો અભ્યાસ કરીએ છીએ. આગળના શ્લોકમાં આગળના જે પાઠની અંદર આપણે જોયું હતું કે તેમાં વૃક્ષના ઉદાહરણ દ્વારા મનુષ્યને ઇંગિત કરવામાં આવ્યું હતું કે જેને જે મનુષ્યને જીવનમાં સૌથી વધારે સંકટ સમયમાં મદદ કરનાર વ્યક્તિ છે તે હંમેશા યાદ રહે છે. જેમ જેમ વટે માર્ગુઓને, થાકેલા વટે માર્ગુઓને એ વૃક્ષ યાદ રહે છે તે પ્રમાણે તે આપણે આગળના શ્લોકની અંદર સમજ્યા હતા. આજે આપણે જે અન્યોક્તય પદ્યપાઠ છે તેનો જે ચોથી અન્યોક્તિ છે તેના વિશે આપણે અભ્યાસ કરીએ, તેને આપણે સમજીએ. અહીં જળનો મહિમા દર્શાવવામાં આવ્યો છે અને તેના દ્વારા મનુષ્યને ઉપદેશ આપવામાં આવ્યો છે. કહેવામાં આવ્યું છે, શૈત્યમ નામ ગુણ તવાસ્તિ સહજઃ સ્વાભાવિકી સ્વચ્છતા કિમ બ્રુમઃ શુચિતામ ભવન્તિ શુચયઃ સ્પર્શેણ યસ્યાપરે કિમ વાતઃ પરમુચ્યતે સ્તુતિપદમ યજ્જીવનમ દેહિનામ ત્વં ચેનિચ્ચ પથેન ગચ્છસી પયઃ કસ્ત્વામ નિરોદ્ધુમ ક્ષમઃ. અહીં પ્રસ્તુત જે પદ્યની અંદર જળનો મહિમા દર્શાવવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે હે જળ, શૈત્યમ નામ ગુણ તવાસ્તિ સહજઃ, હે જળ, શીતળતા એ તારો સહજ ગુણ છે. શૈત્યમ નામ ગુણ સહજ તવ અસ્તિ, હે જળ, તારું શીતળતા એ તારો સહજ ગુણ છે. સ્વચ્છતા સ્વાભાવિકી, સ્વાભાવિકી સ્વચ્છતા, અને તારી જે સ્વચ્છતા છે એ સ્વાભાવિકી છે. કિમ બ્રુમઃ શુચિતામ ભવંતિ શુચયઃ સ્પર્શેણ યસ્યાપરે. કિમ બ્રુમઃ શુચિતામ, તારી પવિત્ર તારી પવિત્રતા વિશે શું વાત કરવી? યસ્ય સ્પર્શેણ, જેના સ્પર્શ વડે, અપરે શુચયઃ ભવંતી, જેના સ્પર્શ વડે બીજા પવિત્ર બની જાય છે. જળની અંદર આ સ્વાભાવિક ગુણ હોય છે કે તે પોતે મલિન થોડી ક્ષણો માટે થાય છે, પરંતુ બીજી કોઈ પણ વસ્તુને અથવા તો વ્યક્તિને તે પવિત્ર કરી દે છે, શુદ્ધ કરી દે છે. તો અહીંયા એના વિશે કહેવાયું છે કે તારી પવિત્રતા વિશે શું વાત કરવી, કારણ કે તારા સ્પર્શથી અન્યને પણ તું પવિત્ર બનાવી દે છે અને ક્ષણ માટે મલિન બને છે, ફરી પાછું તે પવિત્ર બને છે. જળ છે એ ક્યારેય પણ અપવિત્ર કાયમ માટે રહેતું નથી. આગળ કહેવાયું છે, કિમ વાતઃ પરમુચ્યતે સ્તુતિપદમ યજ્જીવનમ દેહિનામ. કિમ વાતઃ, શું વાત કરવી અથવા તો શું પ્રશંસા કરવી કે જે યજ્જીવનમ સ્તુતિપદમ યજ્જીવનમ દેહિનામ, જે દેહિનામ અર્થાત દેહધારીઓ માટે જીવનરૂપ છે. એટલે કે મનુષ્યનું જીવન એ જળને આધારિત છે, તો તેના વિશે શું વાત કરવી? અને તેની પ્રશંસા આપણે જેટલી કરીએ એટલી જળની ઓછી છે. એટલા માટે કહ્યું છે કે તારી પ્રશંસા જેટલી કરીએ તેટલી ઓછી છે. પરંતુ અંતિમ જે પંક્તિ કહેવામાં આવી છે તે ખૂબ જ સમજવા જેવી છે અને કહ્યું છે ત્વમ ચ નીચ પથેન ગચ્છસી, પરંતુ હે જળ, તું જ્યારે નીચ પથેન અર્થાત ઢળતા માર્ગમાં જાય છે ત્યારે હે પયઃ, હે જળ, કસ્ત્વામ નિરોદ્ધુ ક્ષમઃ, કસ્ત્વામ નિરોદ્ધુમ ક્ષમઃ, નિરોદ્ધુમ અર્થાત રોકી શકવા માટે સક્ષમ, કહ ત્વામ તારા તને રોકી શકવા માટે કોણ સક્ષમ છે? તો અહીં પ્રસ્તુત જે અન્યોક્તિ છે તેના દ્વારા કહેવામાં આવ્યું છે કે જળની અંદર કેટલા ગુણો છે. જળ પવિત્ર છે, સ્વાભાવિક રીતે સ્વચ્છ છે. તેની પવિત્રતા વિશે શું વાત કરવી કે તે તેના સ્પર્શ વડે અન્ય વસ્તુ અથવા તો વ્યક્તિ સહજ રીતે તરત જ પવિત્ર બની જાય છે અને તે દેહધારીઓ માટે જીવનરૂપ છે, તો એની પ્રશંસા કરીએ તેટલી ઓછી છે. પરંતુ હે જળ, તું જ્યારે નીચ પથેન ગચ્છસી, કે જ્યારે તું ઢળતા માર્ગ પર જાય છે ત્યારે તને રોકી શકવું સક્ષમ, રોકી શકવા માટે કોણ સક્ષમ છે? તો અહીંયા જે વાત કરવામાં આવી છે કે જળની અંદર આટલા બધા ગુણો હોવા છતાં પરંતુ તે જ્યારે ઢળતા માર્ગે જાય છે ત્યારે તે સર્વનાશ વેરી દે છે, એ આપણે સૌ જાણીએ છીએ. તેને કોઈ રોકી શકવા માટે સક્ષમ હોતું નથી. તેવી જ રીતના અહીં પવિત્રતાના ગુણને લઈને જે વાત કરવામાં આવી છે તેમ મનુષ્ય જ્યારે કુમાર્ગે જાય છે, એક મનુષ્યની અંદર ઘણા બધા ગુણો હોય છે એક માણસની અંદર, પરંતુ એ માણસ જ્યારે દુર્જનનો સંગ કરે છે, ત્યારે જ્યારે દુર્જનની સંગતિ કરે છે ત્યારે તે તે તેને કોઈ રોકી શકતું નથી. અને તે સારામાં સારા માણસે જે ખરાબની સોબત, ખરાબ લોકોની અથવા તો ખરાબ સંગત પ્રાપ્ત કરી અને પોતાનું જે અસ્તિત્વ છે, પોતાની જે અધોગતિ છે તે વેરી લે છે. એટલે કે જળ ગમે તેટલું સારું છે, પરંતુ તે જ્યારે ઢળતા માર્ગે જાય છે ત્યારે તેને રોકવું રોકવું રોકી શકવું મુશ્કેલ છે, તેવી જ રીતના જ્યારે કોઈ પણ વ્યક્તિ દુર્જનના સંગતિ જાય છે ત્યારે તેની અધોગતિને રોકી શકવી શક્ય નથી. એટલા માટે અહીં જળના ઉદાહરણ દ્વારા મનુષ્યને ઇંગિત કરવામાં આવ્યું છે કે મનુષ્યએ હંમેશા કુસંગતથી, દુર્જનોથી દૂર રહેવું જોઈએ, જે મનુષ્યની અંદર રહેલા તમામ પ્રકારના ગુણોને હરી લે છે, એટલે કે તે ગુણોને ઢાંકી દે છે. એટલા માટે આપણે જોઈ શકીએ છીએ કે એક સફેદ વસ્ત્ર હોય છે ને, તેની અંદર પડેલો એક કાળો દાગ તે દરેક લોકોનું ધ્યાન આકર્ષે છે, કારણ કે ગમે તેટલું વસ્ત્ર સફેદ છે પરંતુ તેની વચ્ચે રહેલું જે કલંક છે તેના ઉપર હંમેશા દરેકનું ધ્યાન રહે છે. એટલે કે એક અવગુણ છે તે માણસને અધોગતિ તરફ લઈ જાય છે અને તેના માન સન્માનમાં ખૂબ જ ઘટાડો થાય છે અને સમાજમાં તે સૌથી નીચે ઉતરી જાય છે. એટલા માટે પ્રસ્તુત જે અન્યોક્તિ દ્વારા મનુષ્યએ, માણસે જીવનમાં ઉતારવા જેવો આ સંદેશ છે. અમુક જે શબ્દો છે તેને આપણે સમજી લઈએ. શૈત્યમ અર્થાત શીતળતા, સમજીએ આપણે. શૈત્યમ અર્થાત શીતળતા, સહજ અર્થાત સહજ, સ્વચ્છતા અર્થાત સ્વચ્છતા, બ્રૂમઃ અર્થાત બોલું, કહું, શુચિતા અર્થાત પવિત્રતા, શુચય અર્થાત પવિત્ર, યસ્ય અપરે અર્થાત બીજાને, જે બીજાને બીજાને સ્પર્શ વડે, સ્પર્શેણ અર્થાત સ્પર્શ વડે, સ્તુતિપદમ અર્થાત પ્રશંસા, જીવનમ અર્થાત જીવન, દેહિનામ અર્થાત દેહધારીઓનું, પ્રાણીઓના અથવા તો મનુષ્યનું જીવન સ્વરૂપ છે જળ, નીચ પથેન અર્થાત નીચા પથે, ઢળતા માર્ગે, ગચ્છસી અર્થાત જાય છે, ત્યારે કહ ત્વામ, કસ્ત્વામ અર્થાત કહ ત્વામ તને કોણ નિરોધુમ ક્ષમઃ રોકી શકવામાં સક્ષમ છે. અહીં જે એક એક શબ્દને આપણે સમજ્યા, છતાં પણ જે કંઈ શબ્દ આપણને, કોઈ પણ શબ્દ આપણને ન સમજાય આપ સૌને, તો આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને જણાવી શકો. આપ જો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવશો તો આપણે સૌ ગૂગલ મીટ દ્વારા પણ ક્લાસમાં જોડાઈ શકીશું અને ગૂગલ મીટ દ્વારા પણ હું આપણને આપ સૌ મિત્રોને જે ધોરણ બારનો અભ્યાસક્રમ છે તે ભણાવી શકીશ. દિવસના તો સમય ખૂબ ઓછો મળે છે, પરંતુ રાત્રિના સમયે અથવા તો સવારના સમયે આપણે આવી રીતના ઓનલાઈન મળતા રહીશું. હું આજે પાઠ છે તે આપણ આપ સૌને યુટ્યુબ લાઈવના માધ્યમથી ભણાવું છું, કારણ કે video બનાવવાની સમયની અનુકૂળતા ન હોય ત્યારે લાઈવ આપણે મળી શકીએ. અને જો વિદ્યાર્થીઓ ગૂગલ મીટ દ્વારા જોડાવા માંગતા હોય તો નીચે આપ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી અને મને જણાવી શકો છો, જેથી કરીને હું આપને ગૂગલ મીટની લિંક પણ મોકલી શકીશ. અસ્તુ, જય સોમનાથ. આપણે ફરી પાછા આગળ મળીશું અને આગળ આપણે જે આ ચોથું પદ્ય આપણે જોયું, આપણે આગળ પાંચમો જે આ જ પદ્યપાઠનું પદ્ય છે, શ્લોક છે, નિરર્થકમ જન્મ ગતમ નલિન્યાઃ યયા ન દૃષ્ટમ તુહિનાસુમ બિંબમ ઉત્પત્તિર ઇન્દોરપી નિષ્ફલેવ દૃષ્ટા પ્રફુલ્લા નલિનીના યેન. આને પણ આપણે આગળ જોઈશું. ખૂબ સુંદર અન્યોક્તિઓ છે અને સમજવા જેવી છે, જીવનમાં ઉતારવા જેવી છે. આપણે નિરંતર મળતા રહીએ અને ધોરણ બારના અભ્યાસક્રમમાં જે ચાલેલા તમામ પ્રયોજાયેલા તમામ જે પદ્ય અને ગદ્ય પાઠો છે તેનો આપણે અભ્યાસ કરીશું. અસ્તુ, પુનઃ મિલામઃ.